દાહોદ શહેરની ગોકુલધામ સોસાયટી ખાતે વિશ્વ વણકર દિવસની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. પહેલી ઓક્ટોબર એટલે વિશ્વ વણકર દિવસ. દેશ વિદેશમાં પહેલી ઓક્ટોબરના દિવસે વિશ્વ વણકર દિવસની ઉજવણી કરવામાં આવે છે. તેવી જ રીતે આજરોજ પહેલી ઓક્ટોબરના દિવસે દાહોદ શહેરની ગોકુલધામ સોસાયટી ખાતે વણકર સમાજના વડીલ મિત્રો, માતા બહેનો દ્વારા વણકર દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં સૌપ્રથમ વણકર સમાજના ભગવાન ગણાતા વીર મેઘમાયાની પ્રતિમાને સૂતરની આંટીની માળા અર્પણ કરવામાં આવી. ત્યારબાદ દલિતો આદિવાસીઓનો ઉદ્ધાર કરનાર સંવિધાન રચિતા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને સૂતરના આંટી માળા અર્પણ કરવામાં આવી. ત્યારબાદ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોનું પુષ્પમાળા પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું. કાર્યક્રમના સંચાલક રવિભાઈ ભગત દ્વારા મહેમાનોનો પરિચય આપી વણકર સમાજની માહિતી આપી. ત્યારબાદ મુખ્ય અતિથિ વિશેષ તરીકે પધારેલ ડોક્ટર પ્રોફેસર હરીશભાઈ ડાભી દ્વારા વણકર સમાજના ઇતિહાસ વિશે વિસ્તૃત માહિતી આપી. વણકર સમાજ એટલે કે વેપારી વર્ગ. વણકર સમાજમાં ખરેખર બત્રીસ લક્ષણા ખરા, કારણ કે એક કરોડના તાતણાના વિચારને ધ્યાનમાં લઈ કપાસના રેસામાંથી કાપડની શોધ કરી હોય તેવું કહી શકાય અને તેમણે ખાદીના મલમલના કાપડ વિદેશોમાં મોટા પાયે માંગ ઉઠીને ભારત દેશને આર્થિક રીતે મદદરૂપ થયો, તેથી વણકર વેપારી વર્ગ તરીકે ગણવામાં આવ્યો. જ્યારે પાટણના મહારાજા સિદ્ધરાજ જયસિંહના સહસ્ત્રલિંગ તળાવનું ખૂબ ઊંડું ખોદકામ કરવા છતાં તળાવમાં પાણી નહીં આવતા સાધુ સંતો, પંડિતો, પીર પેગામ્બર, મૌલવીઓના જણાવ્યા અનુસાર આ તળાવ શાપિત છે, જેમાં કોઈ બત્રીસ લક્ષણા વ્યક્તિ પોતાનું બલિદાન આપે તો તળાવમાં પાણી આવશે. ત્યારે બત્રીસ લક્ષણા વણકર વીર મેઘમાએ પોતાના પાટણના લોકોની પ્યાસ બુઝાવવા માટે જળ સમાધિ આપી લોકોની પ્યાસ બુઝાવી. આવી રીતે વણકરના ઇતિહાસની સંપૂર્ણ માહિતી આપી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વણકર સમાજની માતા બહેનો, બાળકો, વડીલો ઉપસ્થિત રહી અને હર્ષોલ્લાસ સાથે વણકર દિવસની ઉજવણી કરવામાં આવી. રિપોર્ટર શૈલેષ કુમાર રાઠોડ, દાહોદ.